તો આતંકી હુમલાને કારણે સમગ્ર દેશ હચમચી ગયો છે. આમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મન કી બાત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એકસો એકવીસમાં આ મન કી બાત કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશને સંબોધન કર્યું હતું. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાતના એકસો એકવીસમાં એપિસોડમાં દેશવાસીઓને સંબોધન કરતા જણાવ્યું હતું કે તેમણે પીડિતોના પરિવારોને ન્યાય મળવાની ખાતરી આપી. વડાપ્રધાને આજે મન કી બાતમાં અમદાવાદની સાયન્સ સિટીમાં આવેલ સાયન્સ ગેલેરીનો ઉલ્લેખ કર્યો હતો. મોદીએ ગુજરાત અમદાવાદ સ્થિત સાયન્સ સિટીમાં આકર્ષક સાયન્સ ગેલેરીનો ઉલ્લેખ કર્યો. તો સાયન્સ સિટીમાં આકર્ષણનું કેન્દ્ર બનેલ સાયન્સ ગેલેરી દેશના વિજ્ઞાનને નવી ઊંચાઈ સર કરાવવાનો વિશ્વાસ વડાપ્રધાને આપ્યો. વડાપ્રધાને જણાવ્યું કે વિજ્ઞાન પ્રેમીઓને નવસર્જનની તક પ્રાપ્ત થશે. નવસર્જન માધ્યમથી સાયન્સ વિદ્યાર્થીઓમાં નવી તકો પ્રાપ્ય બનશે. સાથે સંશોધન કરનારા વિદ્યાર્થીઓના ઉત્સાહમાં પણ અનેરો વધારો જોવા મળી શકે છે.